માંણાબા તાલુકા પંચાયત સીટના ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો શ્રી અલારખાભાઈ, શ્રી ધારાભાઈ, રામાભાઈ, શ્રી સુનિલભાઈ, કાંતિલાલ ઠક્કર અને સૌ સરપંચશ્રીઓ, સૌ આગેવાનશ્રીઓ, માંણાબા તાલુકા પંચાયત સીટની અંદર લોકસભાની ચૂંટણીની અંદર 602 મતની ભારતીય જનતા પાર્ટીને લીડ મળી છે. એક બૂથને બાદ કરતાં તમામ બૂથોની અંદર ભારતીય જનતા પાર્ટીને લીડ મળી છે. એક બૂથમાં માત્ર 16 મતની નુકસાની થઈ છે. ત્યાં પણ આપણે ફરીને લીડ મેળવવા માટેનો પ્રયાસ કરશું, મહેનત કરશું, સેવા કરશું. કુંભારિયા, થોરિયારી, પેથાપર, ભીમદેવકા, ફૂલપરા અને માણાબા આ બધા જ ગામોના સૌ આગેવાનોને હું હૃદયપૂર્વકના અભિનંદન અને ધન્યવાદ આપું છું. આ બધા જ ગામોના સૌ કાર્યકર્તાઓ કે જેમણે સ્લીપ વેચવાનું કામ કર્યું છે, બૂથ ઉપર ટેબલ લગાવીને મતદાનના દિવસે મતદાન વધારવા માટેનો પ્રયાસ કર્યો છે, એજન્ટ તરીકે બેસીને જેમણે સેવા આપી છે અને જેમણે આ ભારતીય જનતા પાર્ટીનો આદરણીય નરેન્દ્રભાઈનો સંદેશો ઘર ઘર સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે, મિટિંગો કરી છે, એવા દરેક આગેવાનોને, કાર્યકર્તાઓને હું હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. કુંભારિયા, થોરિયારી, પેથાપર, ભીમદેવકા, ફૂલપરા અને માણાબા આ વિસ્તારના મતદારોને પણ હું વંદન સાથે અભિનંદન આપું છું. વિશેષ કરીને થોરિયારીની અંદર ગત ચૂંટણીની વિધાનસભાની ચૂંટણી દરમિયાન જોડાયેલા અમારા સૌ સાથીદારોને વિશેષ અભિનંદન આપું છું કે આપ સૌના ભારતીય જનતા પાર્ટીમાં આવવાથી એ વિસ્તારની અંદર, કાંઠા વિસ્તારની અંદર ભાજપ ખૂબ મજબૂત બન્યું છે. એટલે સૌ સાથીદારોએ જે સાથે મળીને એક દિશાના પ્રયાસ કર્યા છે એનું જ આ પરિણામ છે. એટલે 602 મતની લીડ માટે ફરી ફરીને આપ સૌને અભિનંદન. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.